સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે અમદાવાદમાં ત્રણ અલગ અલગ જગ્યાએ રેડ કરી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. જેમાં સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે ટ્રેનમાં દેશી દારૂની ખેપ મારવાનો પર્દાફાશ કરી ઉદયપુરથી અમદાવાદ આવી રહેલી ટ્રેનના એક ડબ્બામાંથી સાતસો સિત્તેર લીટર દેશી દારૂ સાથે ત્રણ આરોપીને ઝડપી લીધા હતા. છારાનગરમાં વિદેશી દારૂના કટિંગ સમયે રેડ કરી ત્રણ પોઈન્ટ પાંસઠ લાખની કિંમતનો દારૂનો જથ્થો કબજે કરી બે વાહનો જપ્ત કર્યા હતા. જ્યારે કણભાથી ઓઢવ જવાના રોડ પર ઇકો કારમાંથી નવસો પચાસ લીટર દેશી દારૂનો જથ્થો કબજે કરી રાહુલ મીણાની ધરપકડ કરી હતી. અમદાવાદમાં પશુપાલકોએ પીએસઆઈને લાફો મારીને સીએનસીડીની ટીમ પર હુમલો કરતા ચકચાર મચી ગઈ છે. જેમાં ગઈકાલે સીએનસીડીની ટીમ અને પીએસઆઈ સહિતની પોલીસની ટીમ ઢોર પકડવા માટે ઓઢવ વિસ્તારમાં પહોંચ્યા હતા, જ્યાં ઇન્દોર હાઈવે પર જાહેરમાં ઊભેલી એક ગાયને પકડીને ડબ્બામાં પૂરવાની કામગીરી દરમિયાન ચાર શખ્સો અહીં આવ્યા હતા અને અપશબ્દો બોલીને હુમલો કર્યો હતો. જેમાં આરોપીઓએ પીએસઆઈને લાફો મારી તેમની વર્દી પણ ફાડી નાખી હતી અને ગાયને છોડાવીને ફરાર થઈ ગયા હતા. ત્યારે ઓઢવ પોલીસે તમામ વિરુદ્ધ હુમલો તેમજ સરકારી કામમાં રૂકાવટ ઊભી કરવાની ફરિયાદ દાખલ કરી કાર્યવાહી શરૂ કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બોપલમાં વિદ્યાર્થીની હત્યા કરનાર સરખેજના પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ પઢેરિયાની ધરપકડ કરી લીધી હતી. ત્યારે ગઈકાલે પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જે દરમિયાન તેને ચાલવામાં પણ ફાફા પડી રહ્યા હતા. ત્યારે હત્યાના બનાવ સંદર્ભે પ્રિયાંશુ જૈનના પિતા સાથે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે ટેલિફોનિક વાત કરી શોક વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે ગુનેગાર ભલે પોલીસ કર્મી હોય, પરંતુ તે ગુનેગાર છે, એટલે તેની સાથે ગુજરાત પોલીસ ગુનેગાર જેવું જ વર્તન કરશે અને ખૂબ જ ટૂંકા સમયમાં સમગ્ર કેસની ચાર્જશીટ કરવામાં આવશે.